દાહોદ અને ગોધરામાં લૂંટની ઘટનાઓને અંજામ આપવામાં આવેલા UPના બદમાશો ઝડપાયા. લીંબડી ગામેથી બાઇક ચોરી થતા આરોપીઓ ઝડપાતા ભાંડો ફૂટ્યો. દાહોદ શહેરમાં ભાડાના મકાનમાં રહેતા હતા UPના બદમાશો લીંબડી પોલીસે ઝડપી લેતા એલસીબી પોલીસે તેમની પાસેથી હાથ બનાવટના હથિયારો જપ્ત કર્યા. બે વેપન, બાઇક લોક તોડવાની કી, જીવતા કારતૂસ અને ઘરફોડ ચોરીના દાગીના ઝડપાયા. ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગરના રહેવાસીઓ છે તમામ આરોપીઓ. ચંદીગઢ, હરિયાણા, ઉત્તર પ્રદેશ જેવા રાજ્યોમાં પણ ગુનાઓ આચરી ચૂક્યા છે. દાહોદ શહેરમાં એક દુકાન અને ગોધરા શહેર ખાતે એક મકાનમાં લૂંટ ચલાવવાના હતા. બાઇકો ચોરી, તે ચોરી બાઇકો લૂંટ અને ઘરફોડ ચોરીમાં ઉપયોગ લેતા હતા. દાહોદના લીમખેડામાં અને મધ્યપ્રદેશના જામવા ગામેથી ઘરફોડ ચોરી કરી હતી. દાહોદમાં મોટી ઘટનાને અંજામ આપે તે પહેલા જ ઉત્તર પ્રદેશના રીઢા ગુનેગારોને પોલીસના હાથે ઝડપાઈ ગયા. Reporter Pravin Kalal, Gujarat Crime News, Limbdi.
Dahod જિલ્લાના લીંબડી પોલીસ સ્ટેશન ખાતેથી એક બાઇક ચોરીની ઘટના બનેલી હતી. એ બાઇક ચોરીની ઘટનાના આધારે સીસીટીવી ફૂટેજ અને નેત્રમ જે છે એના એએનપીઆર ટેકનોલોજીથી લીંબડી પોલીસે ટ્રેક કરી રહી હતી. એ દરમિયાન પોલીસના ધ્યાનમાં આવ્યું કે એ બાઇક દાહોદ શહેરમાં આવે છે અને દાહોદ શહેરથી પાછું જવાની બાતમી પ્રાપ્ત થતાં મીરાખેડી આઉટપોસ્ટ વિસ્તારમાં પીઆઈ રાજપૂત અને એમની ટીમ એની વોચમાં હોય છે. એ દરમિયાન બાઇક આવે છે. બાઇકને ઊભું રખાવતા બાઇક ચાલક જે હતા શાહરૂન અને નાસિર નામના છે. આ બંને ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગર જિલ્લાના અને શામલી જિલ્લાના વતની છે. એમને ઊભું રાખી ચેક કરતા બાઇક ચોરીનું હોવાની કબૂલાત કરેલ અને એમની પાસેથી એક હાથ બનાવટની પિસ્ટલ અને રાઉન્ડ પ્રાપ્ત થયા. ત્યાં ને ત્યાં એમને પૂછતા એમણે જણાવ્યું કે અમારા બીજા સાથીદારો પાછળ આવી રહ્યા છે. પાછળ આવી રહેલું ટીવીએસ જે વ્હાઇટ કલરનું હતું એ ટીવીએસને ઊભું રખાવતા એમાંથી ફરમાન અને જાવેદ હતા, જેમાંથી ફરમાન પકડાઈ ગયેલ છે. ફરમાન પાસેથી પણ અગેન એક પિસ્ટલ અને 6 રાઉન્ડ પ્રાપ્ત થયા. ત્યારબાદ આરોપીની સઘન પૂછપરછ કરતા તેઓએ કબૂલાત કરેલ કે મધ્યપ્રદેશના ઝાબુઆ જિલ્લા ખાતે તે લોકોએ ઘરફોડ ચોરી કરેલી. આ ટીવીએસ બાઇક જે છે એ મધ્યપ્રદેશમાંથી ચોરેલું. આ ઉપરાંત દાહોદ જિલ્લાના લીમખેડા ખાતે પણ ઘરફોડ ચોરી કરેલી અને આ લોકો ખૂબ રીઢા ગુનેગારો છે. જે જાવેદ નામનો આરોપી જે છે મુઝફ્ફરનગરનો, આ લોકો અને શાહરૂન જે પકડાયા છે, આ લોકો ચંદીગઢ, હરિયાણા, ઉત્તર પ્રદેશ આ તમામ વિસ્તારમાં ગુનાઓને અંજામ આપી ચૂક્યા છે. જાવેદ 5 વખત જેલમાં પણ જઈ આવ્યો છે અને ચંદીગઢમાં થતી ઘરફોડ ચોરીઓ, લૂંટ અને એક બહુ ગંભીર ઘટના કે એક સિનિયર સિટીઝનને 2 કલાક સુધી ચંદીગઢ ખાતે ઘરમાં રિવોલ્વરની અણીએ ગોંધી રાખી અને ખૂબ મોટી લૂંટ કરેલી હતી. આરોપીઓ અવારનવાર ફાયરિંગની પણ ઘટનાઓને અંજામ આપી ચૂકેલા. અહીંયા દાહોદ જિલ્લામાં એમનો આવવાનો હેતુ એવો હતો કે દાહોદમાં એક દુકાન આઈડેન્ટિફાઈ કરી હતી જેને લૂંટ કરવાના હતા અને ગોધરા ખાતે એક મકાન આઈડેન્ટિફાઈ કરી અને એને લૂંટ કરવાના હતા. લૂંટ કરવા માટે જે વાહનો વાપરવાના હોય એ તમામ વાહનો ચોરી કરી અને વાપરવાના હતા, પરંતુ દાહોદ જિલ્લામાં બાઇકની ચોરી થતાં જ આ લોકો પકડાઈ ગયેલા અને આમ લૂંટ જેવા ગંભીર ગુનાને અંજામ આપે એ પહેલાં આ ગેંગનો પર્દાફાશ થયેલ છે અને એમની પાસેથી આશરે એકાદ લાખ રૂપિયાની રકમના મુદ્દામાલ જપ્ત થયેલ છે.